એટલે બસો બ્યાસી મકાન ઓલરેડી આપી દીધા છે અને બસો ત્યાસીમું મકાનનું ખાતમુહૂર્ત પણ કરી દીધું છે. એકવાર જોરદાર તાળી થવી જોઈએ khajur Bhai માટે, પ્લીઝ. ખરેખર આપણે બધા જ વિચારીએ છીએ અને ખાસ એક પહેલી વાત મારે કહેવાની કે khajur Bhai એવા લોકો સાથે જોડાય છે જે હંમેશા જરૂરિયાતમંદ લોકોને મદદ કરે. અને અમારા માર્ટિનોઝ પિઝાના જે ઓનર છે ચારે ચાર, એ લોકો પણ ઓલવેઝ હંમેશાને માટે કઈ ને કઈ રીતે મદદરૂપ થતા હોય છે. એવા જ છે કે ભાઈ અમારી ઇન્કમના અમે કદાચ સો રૂપિયા કમાઈ તો એમના દસ રૂપિયા અમે જરૂરિયાતમંદ લોકો પાછળ વાપરશું. અને khajur Bhai પણ એવા લોકો સાથે જ જોડાય છે. અને પ્લીઝ આપ બધાને રિક્વેસ્ટ છે કે પ્લીઝ રોડ ઉપર એટલી બધી ટ્રાફિક ન કરો. આપ સૌને મારી હાર્ડલી રિક્વેસ્ટ છે કે આપ બધા જ થોડી થોડી જગ્યા કરજો, જેથી કરીને ટ્રાફિક ન થાય. જે હા, આ ખાસ આપણી વચ્ચે આપણા મહેમાનશ્રીઓ છે આમંત્રણને માન આપીને આપણી વચ્ચે પધાર્યા છે. khajur Bhai પણ થોડી વારની અંદર આપણી વચ્ચે પધારશે, ટેન્શન નહીં, બધાને મળશે, બધા સાથે વાતો કરશે, બધા સાથે સેલ્ફી લેશે. અને ખાસ આપણા સુરતના વિધાન સોરી લોકસભાના ઉમેદવાર અને અમારા ખાસ મિત્ર એવા નિલેશભાઈ કુંભાણી આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે. એમને જોરદાર તાળીઓથી વધાવીએ. ખાસ આપણે બધા જાણીએ છીએ કે ઇલેક્શનની અંદર ખૂબ બિઝી હોય છે, છતાં એમાંથી સમય કાઢીને ખાસ આપણી વચ્ચે પધાર્યા છે નિલેશભાઈ કુંભાણી, આપણા સુરત લોકસભાના ઉમેદવાર છે અને ખાસ આપણી વચ્ચે પધાર્યા છે. એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ કે ખાસ તમે તમારા કિંમતી સમયમાંથી સમય કાઢીને પધાર્યા. અને પ્લીઝ આ આપણા સિક્યુરિટી વાળાને પણ વિનંતી કે પ્લીઝ વચ્ચે ગાડી ઊભી ન રહેવા દેતા, જેથી કરીને ટ્રાફિક ન થાય ટ્રાફિક ન થાય અને જેથી કરીને આપણે બધા જ વ્યવસ્થિત મેનેજ કરી શકીએ. અને ખાસ આ બધા જ આપણી વચ્ચે પધાર્યા છો. અને હું વાત કરતો હતો આપણા સૌના પ્રિય ખજૂરભાઈ કે જેમણે પોતાની ઇન્કમના નાઇન્ટી ફાઈવ પર્સન્ટ એટલે કે પંચાણું ટકા જે પણ કમાય છે એ બધા જરૂરિયાતમંદ લોકો માટે વાપરે છે. આવા કલાકાર બહુ ઓછા જોવા મળે છે કે જે પોતાના માટે નહીં પણ બીજાના માટે જીવે છે. આપણે બધા જાણીએ છીએ કે ખજૂરભાઈના લગ્ન જ્યારે થયા આઠ તારીખે, આઠ અગિયાર આઠ અગિયારે જ્યારે એમના લગ્ન થયા, લગ્નના ચોથા દિવસે જ જરૂરિયાતમંદ લોકોના મકાન બનાવવા માટે પાછા જતા રહ્યા હતા. એટલે એ વાત માટે એકવાર જોરદાર તાળી થવી જોઈએ ખજૂરભાઈ માટે કે ખરેખર પોતાના આખું જીવન જરૂરિયાતમંદ લોકો માટે સમર્પિત કર્યું છે. સૌથી પહેલા તમારા માર્ટિનોઝ પિઝાના તમામ ઓનર વતી નિલેશભાઈ દિલથી ખૂબ ખૂબ સ્વાગત કે તમે ખાસ તમારા કિંમતી સમયમાંથી સમય કાઢીને પધાર્યા બદલ અમારા ચારે ચાર ઓનર વતી તમારો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને બસ થોડીક ક્ષણોની અંદર આપણે જેમની રાહ જોઈ રહ્યા છે એ ખજૂરભાઈ આપણી વચ્ચે બસ ઉપસ્થિત થવા જઈ રહ્યા છે.
આવી રહ્યા છે. વધારે ને વધારે સમય લાગશે, ટ્રાફિક નહીં નડે. જો આવી રીતે ટ્રાફિક હશે કદાચ તો થોડુંક લેટ થશે, પણ આ બધા સમજદાર છે, વચ્ચે જગ્યા રાખી છે, ભલે સાઈડ ઉપર ઉભેલા છે પણ જગ્યા રાખી છે. એટલે પછી એવી જ રીતે જો એમને જગ્યા મળી જશે તો વિધિન દસ થી અગિયારમી મિનિટે આપણી વચ્ચે khajur Bhai હશે ફાઇનલ. આ ભાઈ માવો ખાઈ લીધો? ખાવો ખાઈ લીધો માવો? અરે વાહ, બસ રેડી છો ને ખજૂરભાઈને મળવા? બિલકુલ, ક્યાં વાત હે, સરસ. આ બધા જ આજે ઓફિસ ચાલુ છે તમારે બધાને ઉપર? કેટલા કામ વાળા માણસો છે આપણા વરાછામાં, બોલો. ધૂળેટીને દિવસે પણ બધા જ કામે આવ્યા છે. વાહ ભાઈ વાહ. ભાઈ આમના માટે એકવાર જોરદાર તાળી ઉપર વીવીઆઈપી લોકો માટે. વાહ ભાઈ વાહ, સરસ. નહીં, ખરેખર ખૂબ સારું લાગી રહ્યું છે. અને મેં તમને કીધું એમ કે ખજૂરભાઈ ઓલવેઝ જરૂરિયાતમંદ લોકો માટે હેલ્પ કરવા માટે તૈયાર હોય છે. આપણે બધા જ જાણીએ છીએ કે જેમણે બસો ને બ્યાસી ઘર ઓલરેડી બનાવી ચૂક્યા છે, બસો ને ત્યાસીમું ઘર અત્યારે ચાલુ છે. અને એ કઈ જગ્યાએ છે તો કોઈને ખબર છે? ત્યાસીમું આ એક ફિક્સ છે. વાત કહેવાની છે કે મેં તમને કીધું એમ કે આપણા ખાસ નિલેશભાઈ કુંભાણી કે જે સુરત વિધાનસભા, સુરત લોકસભાની અંદર ઉમેદવાર તરીકે છે અને આખો આ બધો જ વિસ્તાર એમનામાં આવે છે, તો એમના માટે ખાસ જો એટલી ચૂંટણીનો સમય છે છતાં સમય કાઢીને પધાર્યા છે, એટલે એકવાર જોરદાર તાળીઓથી આપણે વધાવીએ કે કેમ કે ખાસ એમનો આખો વિસ્તાર, કેમ કે આપણે બધા જાણતા હોય લોકસભાની ચૂંટણી હોય છે એટલે વિસ્તાર ઝાઝો હોય છે, ઝાઝા વિસ્તારની અંદર જઈને પ્રચાર કરવાનો હોય છે, બધાને વન ટુ વન મળવાનું હોય છે. અને સરસ મજાના આવા બીજી સમય સ્કેડ્યુલમાંથી પણ સમય કાઢીને આપણી વચ્ચે પધાર્યા છે, એટલે આપણે એમને જોરદાર તાળીઓથી વધાવીએ. અને બીજી એક ખાસ વાત કહેવાની છે, આપણે પેલું શ્રુતિની પુત્રી કૃતિ અધૂરી હતું, આ ચિરાગભાઈના વાઈફ કોણ છે આમાંથી? આ ગુલાબી અત્યારે ટ્રેન્ડિંગમાં છે, ખબર? ગુલાબી સાડી ચાલે છે ને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ. હા, તમે બનાવી નહીં? ક્યાં છે ચિરાગભાઈ? ચિરાગભાઈ ક્યાં? ચિરાગભાઈ રીલ્સ બનાવે છે મારા ભાભી? નહીં? ઓકે, તો હવે તમારે બોલવાનું છે શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કૃતિ. ઓકે, બોલશો ને? અરે થશે, ચિરાગભાઈ જ કીધું છે બોલી શકશે, કેમ કે ઘરે તો બહુ બોલ બોલ કરે છે, તો અહીંયા તો બોલશે જ. ઓકે, શું નામ તમારું? રિંકલબેન માટે એકવાર જોરદાર તાળી એડવાન્સમાં. રિંકલબેન બોલો.
શ્રુતિની પુત્રી કૂતરી.
ભાઈ પહેલી વખતમાં જ કૂતરી.
ઘનશ્યામભાઈ, તમારા વાઈફ આવ્યા છે? ક્યાં છે? અરે વાહ, હું ક્યાર નો શોધતો હતો ઘનશ્યામભાઈના વાઈફને. હમણાં મેં જોયું કે ઘનશ્યામભાઈનો છોકરો એટલો ઘનશ્યામભાઈનો છોકરો એટલો બધો મોટો થઈ ગયો, ઘનશ્યામભાઈ તો હજી કોલેજ કરતા એવું લાગે છે. આ છોકરી પણ છે. ભાઈ ઘનશ્યામભાઈ, શું ખાવ છો? સાચું કહેજો. હા, તમારી એટલી બધી યુવાની એકદમ છલકે છે. વાહ, છોકરો મેં કીધું તો છોકરી એની કરતા મોટી છે, બોલો. વાહ ભાઈ, થોડું સ્લો કરી નાખજો. ઓકે, શું નામ તમારું? રવીના બેન. અરે વાહ, ઘનશ્યામની રવીના ને રવીનાનો ઘનશ્યામ, વાહ સરસ. તો તમારે બોલવાનું છે, કેમ કે અમારા આ ભાભીએ તો બોલી ન શકે, કૂતરી કરી દીધી છે, પણ આપણે જોઈએ હવે તમે શું કરો છો. રેડી? એક વાર, બે વાર, જેટલી વાર બોલે એટલી વાર બોલાશે, બોલાશે. ઘનશ્યામભાઈએ કીધું છે.
ના ના.
ભાઈ ઘનશ્યામભાઈ ખોટા, ઘનશ્યામભાઈ બોલશે? બોલાવો બોલાવો, હા બોલાવો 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 પ્લીઝ. એક વાર, એક વાર, એક વાર, એક વાર, એક વાર. ક્યાર ના અમે તમારી રાહ જોતા, તમે ઘનશ્યામભાઈ પૂછ્યું, મને કે કદાચ આવી હશે, ખબર નહીં એમ કહેતા હતા મને. બોલો, તમે આવ્યા કે નહીં એ પણ ખબર નથી એને. ઓકે, તો રવીનાબેન હવે બોલશે શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કૃતિ. જો બાય હસવા મળે ખબર છે તરત કૂતરી કરશે જેમ. ઓકે,
શ્રુતિની પુત્રી કૃતિ, શ્રુતિની પુત્રી કૃતિ.
બીજા વાલામાં જ કેસેટ ભેળવાઈ ગઈ. જી ભાઈ, તમને બધાને તમારી સાસુના સમ છે જે અહીંયા ગાડી લઈને ઊભા છે એને. હા, જેને જેને સાસુ વાલી હોય એ સાઈડ પર ગાડી પાર્ક કરીને બધા ઊભા રહેજો, કેમ કે આપણે ખજૂરભાઈનું સ્વાગત કરવાનું છે, ખજૂરભાઈને મળવાના છે. આપણે બધા જ આ જાહેર રજાના દિવસે ખાસ khajur Bhai માટે જ આપણે બધા ભેગા થયા છે. જો પીળા ડ્રેસ વાળા બેન માટે એકવાર જોરદાર તાળી, એમણે તરત ઉતરી અને ગાડી સાઈડ પર પાર્ક કરી. ભાઈ એમના માટે એકવાર જોરદાર તાળી થવી જોઈએ પ્લીઝ. હવે બીજી એવી હિંમત કોણ કરે છે? સાઈડ પર પાર્ક કરવાનું, ધ્યાન ત્યાં નહીં, અંદર થોડીક સાઈડ, એટલે રસ્તો ખુલ્લો રહે. કહેવાનો મતલબ એ છે કે રસ્તો ખુલ્લો રહે. જો આ વ્હાઇટ શર્ટ વાળા અમારા આવો રિપોર્ટ જ્યાં આપણે બસ, જો મને કદાચ સંદેશો આવ્યો છે કે khajur Bhai ઓન the way છે, નજીક પહોંચવા આવ્યા છે. ભાઈ નિકુંજભાઈના વાઈફ કોણ છે? નિકુંજભાઈના વાઈફ ક્યાં છે? અચ્છા, પાછળ.